હાલો મિત્રો, અમારી નવી ચેનલમાં તમારું સ્વાગત છે. તો અત્યારે ટૂર્નામેન્ટની તૈયારી ચાલુ છે. અશ્વિનભાઈ જો પાવડો લઈને ઊભા છે, તો દેખાડ દઈ.
એ રામ રામ ને જય માતાજી, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ હોય, કેમ કે આઈપીએલ મેચ ચાલુ છે અત્યારે. તો અમારે અહીંયા જાલી ગામમાં ટુર્નામેન્ટ ચાલુ થવાનો છે, તો ગ્રાઉન્ડ બનાવવાનું શરૂઆત કર્યું. તો લોડરથી બપોર પાણી છાંટ્યું ટાંકેથી. અત્યારે કંઈ વરસાદ આવે નહીં અને ભગવાનના નંબર કાંઈ હોય નહીં, નકર તો વળી ફોન કરી ભગવાન વરસાદ આવવા દે. તો અત્યારે બપોર બે ત્રણ ટાંકા પાણીના છાંટી એ કીધું લેવલ કરી તો ખાડા હોય ને આવી રીતે સરખું કરી નાખવાનું. વનરાજભાઈ આખે લોડ જો
વનરાજભાઈ બાકા ટીકી બોલાવે લોડરને.
અહીંયા આવો દે. બધા આવી ગયા ખેલાડી. અત્યારે મેચનું આયોજન છે અગિયાર તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસના રોજ ત્રણ વાગે ટુર્નામેન્ટ ચાલુ થશે. તો બધાય કોઈ વ્યક્તિને ટીમ લખાવી તો કોમેન્ટ કરજો, એટલે વનરાજભાઈના નંબર તમને આપશે. આ કામકાજ તો ચાલુ છે, સરસ છે અને આયોજક બધા પણ સારા છે અને આપણે પણ આયોજકમાં છે. આ સેવાનું કામ હતું, પણ હવે અત્યારે તો કેમ કે આ વનરાજભાઈ બહુ મહેનત કરે, બધા સારો સપોર્ટ કરશે અને ટુર્નામેન્ટ જોરદાર ટ્રોફીનો વિડીયો પણ આવશે. જે ટ્રોફી આવી નથી, ટ્રોફી નક્કી કરીએ અમે. બધા આવી જાય ફવાડા લઈ બાવરા કાપી, પછી તો મેચ રમવાની મજા આવશે. વનરાજભાઈની હાકણી જોવો.
હાલો મિત્રો, તો હવે થઈ જશે સાંજ, તો આપણે હવે જઈશું ઘરે. તો કામ પૂરું થઈ જશે. તો આજ રાતે દસ વાગે ધાબાનું કામ ઉપાડવાનું છે. બાઘા ચીકી વિડીયોમાં હવે તમને અમે બતાવશું નવી બ્રાન્ચ, તો અમે શું કામ રાતે કરીશું. તો ગુડ બાય, ટાટા.